અંકલેશ્વર GIDC પોલીસે સારંગપુરની મારુતિધામ બે સોસાયટીમાં એક મકાનમાંથી દેશી તમંચો તથા એક જીવતા કારતૂસ સાથે એક પરપ્રાંતીય ઈસમની અટકાયત કરી પંદર હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અંકલેશ્વર GIDC પોલીસે સારંગપુરમાં આવેલ મારુતિધામ બે સોસાયટીના એક મકાનમાંથી દેશી તમંચા તથા કારતૂસ સાથે એક ઈસમને ઝડપી પાડી પંદર હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Ankleshwar માં હવે અગ્નિશસ્ત્ર એટલે કે તમંચા અને હથિયારો મળી આવવાના બનાવ અનેક વખત સામે આવતા હોય છે, ત્યારે ચૂંટણીને લઈને પોલીસે હવે ગેરકાયદેસર હથિયારોની હેરાફેરીને અટકાવવા તેમજ ગેરકાયદેસર હથિયારો પકડી પાડવા માટે તપાસ તેજ કરી છે. જેના ભાગરૂપે અંકલેશ્વર GIDC પોલીસનો કાફલો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળી હતી કે મારુતિધામ બે ના પ્લોટ નંબર એકસો ત્યાસી રૂમ નંબર એકમાં રહેતા ગૌરવકુમાર સુરેશ મંડલનાઓએ પોતાના ઘરમાં જીવતા કારતૂસ સાથે દેશી હાથ બનાવટનો તમંચો પોતાના અંગત અદાવતના કારણે સંતાડી રાખેલ છે. જે મળેલ બાતમી હકીકતના આધારે પોલીસે દરોડા પાડતા મકાનના અભરાઈ ઉપર ચેક કરાતા પરચુરણ સામાનની પાછળ સંતાડેલ એક લાલ કલરના ચેક્સ લાઇનિંગવાળા ગમછામાં વીંટાળેલ દેશી હાથ બનાવટનો તમંચો મળી આવ્યો હતો, જે જોતા લોડેડ હાલતમાં હોય તેનું બેરલ ખોલતા ચેમ્બરમાં એક જીવતો કારતૂસ પડેલો હોય, જેને સહી સલામત બહાર કાઢી પોલીસે દેશી હાથ બનાવટનો તમંચો નંગ એક જેની કિંમત રૂપિયા દસ હજાર, એક કારતૂસ જેની કિંમત રૂપિયા સો તેમજ આરોપીની અંગઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર અને અન્ય દસ્તાવેજી પુરાવા એકત્ર કરી પંદર હજાર એકસોના મુદ્દામાલ કબજે કરી પકડાયેલા આરોપી ગૌરવકુમાર સુરેશ મંડલ રહે પ્લોટ નંબર એકસો ત્યાસી રૂમ નંબર એક ભાડાના મકાનમાં મારુતિધામ બે સારંગપુર Ankleshwar મૂળ રહે ભાગલપુર બિહારનાઓ સામે the arms act ઓગણીસો ને ઓગણસાઠની કલમ પચીસ ઓબ્લિક એક બી એ તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો રજીસ્ટર કર્યો હતો. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં દેશી હાથ બનાવટના વારંવાર મળી આવતા તમંચાઓ અને તે પણ પરપ્રાંતીય વિસ્તારમાં મળી આવતા તમંચાઓને લઈને હથિયારોની હેરાફેરી પણ પોલીસ માટે એક મહત્વનો વિષય બની ગઈ છે.